નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાટણ જિલ્લામાં ભયાનક અકસ્માત સર્જાયો છે, જેમાં એક જ પરિવારના ચાર સભ્યોના કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા તેઓની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મૃતકોમાં પતિ, પત્ની અને બે પુત્રીનો સમાવેશ થાય છે. મળતી માહિતી અનુસાર પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાગલી ગામે રહેતો જોશી પરિવાર સાંજે લગ્ન પ્રસંગમાં જઈ રહ્યો હતો. આ દરમિયાન ફાગલીથી ચારણકા ગામ વચ્ચે જોશી પરિવારને કારને અકસ્માત નડ્યો હતો. હકીકતમાં રસ્તા પરથી પસાર થતા જંગલી પ્રાણી બચાવવા જતા કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પાણીના ખાડામાં ખાબકી હતી, જેથી કારમાં સવાર સાત લોકોમાંથી ચાર લોકોના પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માત પગલે રાહદારીઓના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા, જે બાદ ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ તો આ અકસ્માતની અંગેની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ પોલીસ દ્વારા ચારેય મૃતકોના મૃતદેહને સાંતલપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.